ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી ગુંદી તાલુકો બનાવવાનો વિરોધ પ્રતિદિન ઉગ્ર બની રહ્યો છે. આજે ઘોઘંબા આદિવાસી યુવા સમિતિના કાર્યકરોએ ઘોઘંબા બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત કચેરી સુધી રેલી કાઢી જનજાતિ મંત્રાલયો, રાજ્યપાલ, જનજાતિ આયોગ, ધારાસભ્ય તથા મુખ્યમંત્રીને સંબોધી તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું હતું, જેમાં આદિવાસી યુવા સમિતિના કાર્યકરો, હોદ્દેદારો, સરપંચો જોડાયા હતા. આદિવાસી યુવા સમિતિના વિજયભાઈ રાઠવાએ ઘોઘંબા તાલુકાના વિભાજનને ગેરબંધારણીય ગણાવ્યું હતું. તેમજ વિભાજનનું કાર્ય રાજ્ય સરકારની સત્તામાં આવતું નથી. ટ્રાઇબલ વિસ્તારનું વિભાજન કે ઉમેરવાની સત્તા રાજ્ય સરકારમાં નથી. વિભાજનમાં ગેરબંધારણીય ઠરાવ કરનાર અધિકારી તથા નેતાઓ સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી કાલોલ ધારાસભ્યને તાલુકા પંચાયત ડિબેટ કરવા માટે પડકાર ફેંક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ આદિવાસી સમાજની એકતા જોવા મળી હતી. પક્ષાપક્ષી છોડી ભાજપના છેલુભાઈ રાઠવા અને રમેશભાઈ રાઠવા વિખવાદ ભૂલી એક મંચ ઉપર આવી સાથે જોવા મળ્યા હતા.
આજરોજ આદિવાસી યુવા સમિતિના માધ્યમથી ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે, એના વિરોધમાં અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવા માટે તાલુકા પંચાયત કચેરી ટીડીઓશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બે હજાર અગિયારની વસ્તી ગણતરીના ધોરણે જોવા જઈએ તો તાલુકાનું અસ્તિત્વ થતું જ નથી. હજી તો વસ્તી ગણતરી થઈ જ નથી, બે હજાર એકવીસમાં થવી જોઈએ, આ બે હજાર પચીસ ચાલે છે. તો ફતેહસિંહ ચૌહાણ સાહેબ સ્વપ્નમાં જાગીને શું કરવા જઈ રહ્યા છે? એમાં આદિવાસી સમાજનો સખત વિરોધ છે. ગુંદી તાલુકો ક્યારેય બનવો જોઈએ નહીં, જેની કાયદાકીય અને લીગલી લડાઈ અમે લડવા તૈયાર છીએ.
સરપંચોને દબાણ કરીને ગ્રામસભાના ઠરાવમાં આવે છે.
અને અને હાલ હાલ તાલુકા પંચાયત બાબતે તાલુકા પંચાયત મારફતે દરેક પંચાયતોને ગ્રામસભા સ્પેશિયલ કેસમાં તાલુકો બને એના માટે ઠરાવ માટે જે દબાણ કરે છે એ થવું જોઈએ નહીં.
આજરોજ આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ સમસ્ત આદિવાસી સમાજ તથા આદિવાસી સમાજના પ્રતિનિધિઓ અને આગેવાનો થકી અમે બધા સૌ ભેગા થઈને આ જે નવો ગુંદી તાલુકો બનાવવા માટે જે પ્રક્રિયા થઈ રહી છે અને જે કાર્ય થઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં ટીડીઓ ઘોઘંબાના માધ્યમ થકી અમે રાષ્ટ્રપતિને આવેદન આપેલ છે કે આ જે કંઈ પણ નવો ગુંદી તાલુકો બનાવવાની વાત છે કે જે પ્રક્રિયા કે જે પ્રયાસો થઈ રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ દ્વારા તે બિલકુલ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે અને આના વિરોધ અમે સમસ્ત આદિવાસી સમાજનો છે, જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બાબતનું ધ્યાન લે અને જે ગેરબંધારણીય રીતે નવો તાલુકો બનાવવાની જે વાત કરી રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ઘોઘંબા તાલુકો એ ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકાનું વિભાજન કરવું કે તેમાં ઉમેરો કરવો કે વધારો કરવો તે સત્તા માત્ર ને માત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની છે. આજે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરવો એ રાજ્ય સરકારના સત્તામાં નથી, તો ફતેહસિંહ ચૌહાણ આ કાર્ય કઈ રીતે કરી શકે છે અને કયા સત્તાની રૂએ તે કરી રહ્યા છે તે અમારો એક મુખ્યત્વે સવાલ છે. સાથે સાથે જે બ્યુરોક્રેટ્સના જે અધિકારીઓ છે, કલેક્ટરશ્રી છે, જિલ્લા વિકાસ અધિકારી છે અને તાલુકા વિકાસ અધિકારી છે. અમે જાણવા મળેલ છે લોકવાયકા થકી કે તેઓએ સામાન્ય સભાની અંદર ઠરાવ કરી દીધો છે, જ્યારે તાલુકા પંચાયત કે પછી જિલ્લા પંચાયતનો કોઈ રાઇટ્સ નથી કે તેઓ ઘોઘંબા કોઈ પણ ટ્રાઇબલ વિસ્તારને વિભાજન કરવું કે ઉમેરવાની સત્તા તેમની પાસે છે નહીં. તો આ જે ઠરાવો પણ થયેલા છે જે ગેરબંધારણીય છે, આ ઠરાવો પણ રદ કરવામાં આવે. જો આવનારા સમયમાં અમારી માંગ કરવા અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટની અંદર જઈ અને તમામ જે બ્યુરોક્રેટ્સ અધિકારીઓ આની અંદર સામેલ હશે તથા જે પણ નેતાઓ સામેલ હશે તેમની વિરુદ્ધ અમે હાઈકોર્ટની અંદર પિટિશન નાખીશું. સાથે સાથે આ મીડિયાના માધ્યમથી અને આ બધા મિત્રોના માધ્યમથી અમે ફતેહસિંહ ચૌહાણને પણ કહેવા માંગીએ છીએ કે પીઠ પાછળની રમત બંધ કરે અને હિંમત હોય તો સામ સામે સામી છાતીએ તાલુકા પંચાયતની અંદર તેમનો સમય અને તેમની તારીખ નક્કી કરે અને સામ સામે આદિવાસી સમાજ તેમની સાથે ડિબેટ કરવા માટે પણ તૈયાર છે. આપ સૌનો ધન્યવાદ.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.